Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળામાં જમવાની મજા આવી જાય એવા બે જાતના આપણે ભજીયા બનાવવાના છીએ. તો અહીંયા ક્રિસ્પી એવા પટ્ટી ભજીયા, લીલા મરચાં અને લાલ મરચાં લઈ લીધા છે અને લાંબી લાંબી ચીરોમાં સુધાર લીધા છે. અંદર બિયાનો ભાગ અને નસનો ભાગ આપણે કાઢી લીધો છે. લીલી ડુંગળીના આપણે ભજીયા બનાવવાના છે, તો એ પણ એકદમ સરસ ક્રિસ્પી અને કડકડિયા ખાવાની મજા આવે એવા આપણે ભજીયા બનાવશું. તો એના માટે લીલી ડુંગળી સુધાર લીધી છે, એકદમ સરસ ઝીણી ઝીણી આપણે સુધાર લીધી છે ને બે લીલા મરચાં સુધાર લીધા, એક લીંબુ લીધેલું છે અને અહીંયા ચણાનો લોટ લીધેલો છે. બાકી જે મસાલાની જરૂર પડશે એનો આપણે ઉપયોગ કરશું. તો મરચાંની અંદર અને ડુંગળીની અંદર મીઠું ચડાવી દેવાનું છે. તો સ્વાદ મુજબ આપણે મીઠું ચડાવી દઈશું અને અડધું લીંબુ એટલે રાખી દઈશું. આપણે જે મરચાંની તીખાશ હોય એ ઓછી થઈ જાય. અને આપણે મરચાં સુધાર્યા હોય અને આપણા હાથ એકદમ તીખા થઈ ગયા હોય તો તમે ગોળથી ધોઈ નાખશો તો તમારા હાથ નહીં બળે. અને જ્યારે મરચાં સુધારો ત્યારે એક તમારો સેજ હાથ તેલ અથવા તો ઘીવાળો કરી લેવાનો, એટલે તમારા હાથ નહીં બળે. આવી રીતે આપણે લીંબુ અને મીઠું ચડાવી દેવાનું છે મરચાંની અંદર. અને સેમ એ જ રીતે આપણે ડુંગળીની અંદર પણ મીઠું અને લીંબુ ચડાવવાનું છે. બંનેને આપણે 5થી 7 મિનિટ સુધી રાખવાનું છે. મીઠું ઉમેરી દીધું છે, લીંબુ ઉમેર્યું છે, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર, 5 ચમચી જેટલી હિંગ અને આ મરચાં બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. આમાં જે પાણી થશે ને એમાં જ આપણે આનો લોટ બાંધવાનો છે. અહીંયા આપણે બેસન લીધેલું છે, એ બેસનની જેમ જરૂર પડશે ને એમાં આપણે ઉપયોગ કરશું આની અંદર. તો હવે આપણે આને 5 મિનિટ રેસ્ટ થવા દઈશું. તો અહીંયા 5થી 7 મિનિટ થઈ ગઈ છે. આપણે આમાં મીઠું ચડાવીને રાખેલું મીઠું અને મસાલો ચડાવીને અને આની અંદર મીઠું અને લીંબુને બધું ચડાવીને અહીંયા આપણે જો તમને લાગે છે પાણી છૂટું પડી ગયું છે, તમારે જો તીખાશ ન જોતી હોય તો આ પાણી કાઢી નાખવાનું, અને અમારે થોડી ફાવે છે એટલે હું આની અંદર જ બધો મસાલો કરીશ. મરચાં ભેગા હિંગ પણ 5 ચમચી જેટલી ઉમેરશું અને 5 ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. અને અહીંયા આપણે 1 ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરશું. તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો ચોખાનો લોટ પણ ચાલે. એ સરસ આપણે મિક્સ કરી દઈશું. અને જે પ્રમાણે લોટ જોશે એ પ્રમાણે જ આપણે ઉમેરવાનો છે. પહેલાં આપણે 2 ચમચી જેટલું જ ઉમેરશું અને પાણીની જરૂર પડશે પછી જ નાખશું આપણે. અને મેં અહીંયા ઓલું વાસણ થોડું નાનું પડતું હતું બાઉલ, એટલે આની અંદર ઉમેરી દીધું છે. તો હવે આપણે 2 ચમચી જેટલું અહીંયા પાણી ઉમેરશું. એકાદ ચમચી જેટલો લોટ નાખશું ને થોડું પાણી ઉમેરશું ને આપણે મિક્સ કરી લઈશું. આમાં બહુ લોટ નહીં ઉમેરવાનો, ખાલી આપણા મરચાં છે ને કોટ થાય એટલું જ આપણા હમણાં ચણાનો લોટ ઉમેરવાનો. તો આવી રીતે આપણે કરી દેવાનું. જો આપણા મરચાં એકદમ મસ્ત એવા લોટથી કોટિંગ થઈ ગયા છે. એવી જ રીતે આપણે ડુંગળીમાં પણ ઉમેરશું. 1 ચમચી જેટલો કોર્નફ્લોર અને જેટલો બેસન જોશે એટલું ઉમેરશું આપણે. પહેલાં 2 ચમચી જ ઉમેરશું. આમાં પણ પાણી થયેલું છે. સાઈડ ઉપર આપણે તેલ પણ ગરમ થવા રાખી દીધું છે. હજી આપણે આમાં એકાદ ચમચી જેટલો લોટ ઉમેરશું, એટલે કે બેસન. તો અહીં આપણે 1 ચમચી કોર્નફ્લોર ઉમેરેલો છે ને 3 ચમચી ચણાનો લોટ એટલે કે બેસન ઉમેરીને આપણે બેટર તૈયાર કરી લીધું છે. હાથેથી પડે ને એવી રીતે આપણે આ બેટર તૈયાર કરવાનું. આવું આપણે બેટર તૈયાર કરી લેવાનું. તો હવે આપણા સાઈડ ઉપર તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે ભજીયા પાડી લેશું. તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે લીલી ડુંગળીના ભજીયા પાડી લેશું. આમાં આપણે સોડા નહીં ઉમેરવાની, કારણ કે આપણે એને ક્રિસ્પી કરવાના હોય ને એટલા માટે આપણે આમાં સોડા નહીં ઉમેરવાની. જેટલા આવશે એટલા આપણે આમાં લઈ લેશું. ક્રિસ્પી કરવા માટે આપણે અત્યારે ફાસ્ટ ગેસ છે, પછી આપણે મીડિયમ ગેસ કરી લેશું. સાવ ધીમો નહીં કરવાનો, નહીંતર આ તેલ પકડી લે.
મીડિયમ ગેસ ઉપર આપણે એને ગોલ્ડન બ્રાઉન કલરના ભજીયાને આપણે તળી લેવાના છે. તો અહીંયા આપણા ક્રિસ્પી એવા ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ડીશની અંદર આપણે લઈ લઈશું. સેમ એ જ રીતે આપણે પટ્ટી ભજીયા કરશું. આવી રીતે એક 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 આપણે મરચાંને ઉમેરશું. તમને ન ફાવતું હોય તો એક એક મરચાંને આવી રીતે ઉમેરવાનું, તમને ફાવતું હોય તો આમાં એક એક છૂટા છૂટા કરીને એક હારે પણ ઉમેરી શકો છો. ઉમેરીને થોડીક વાર પછી આપણે એને ફેરવી લેવાનું, એટલે કોઈ પણ ચોંટી ગયા હોય તો અલગ પડી જાય. આને પણ આપણે મીડિયમ ગેસ ઉપર ક્રિસ્પી કરવાના છે.
આમાંય સોડા ન જોઈએ ને?
નહીં, આમાંય સોડા નહીં નાખવાની. સોડા નાખીએ તો પોચા થયા. સોડા ન નાખીએ ને તો એકદમ મસ્ત એવા ક્રિસ્પી થાય. ફેરવતા ફેરવતા આપણે એને ક્રિસ્પી કરી લેવાના છે. આને પણ ગોલ્ડન બ્રાઉન જ આપણે તળવાના છે. જે પ્રમાણે તમારે ક્રિસ્પી ખાવા હોય એ પ્રમાણે તમારે એને તળવાના. તો એને થોડી વાર વધારે તળવાના, વધારે ક્રિસ્પી ખાવા હોય તો. તો અહીંયા આપણા પટ્ટી ભજીયા તૈયાર થઈ ગયા છે. તો ડીશની અંદર આપણે હવે એને બહાર લઈ લઈશું. તો અહીંયા આપણા પટ્ટી ભજીયા અને ડુંગળીના ક્રિસ્પી એવા ભજીયા તૈયાર છે. ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી સાથે ખાવાની ખૂબ મજા આવે છે અને સાથે ડુંગળી ટમેટાની કચુંબર. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.